એ ઘટના બની એનો સાક્ષી નથી, પણ એ પ્રસંગનો હું સાક્ષી છું, એટલા માટે હું કહી શકું. રોનકભાઈ, મીડિયામાં કામ કર્યું છે, તમને ખ્યાલ છે, અલગ અલગ ચેનલોમાં કામ કર્યું છે. એ પછી યુટ્યુબની મારી એક જર્ની શરૂ થાય છે અને ગુજરાતના જેટલા જાણીતા કલાકારો છે એ લોકોની પ્રેરણાદાયી કહાની મેં લોકો સુધી પહોંચાડી છે કે શૂન્યમાંથી સર્જન કર્યું છે, આ લોકોએ સંઘર્ષ કર્યો છે અને સફળતા મેળવી છે. આ લોકોની કહાની પહોંચાડવાની સાથે સાથે મેં એવા હિડન ટેલેન્ટને લોકો સુધી પહોંચાડ્યું છે. ગાયકોની ગોત નામનો મારો જે શો છે કે જેમાં બિલકુલ અજાણ્યા જે કલાકારો છે, છોકરા છોકરીઓ, એ લોકોને હું પ્લેટફોર્મ આપવામાં નિમિત્ત બનું છું. એ લોકોને સ્ટાર બનાવવા નીકળ્યો નથી. ઘણા બધા છોકરા છોકરીઓને સફળતા મળી છે. તો દ્વારકામાં આ જે ઘટના બની એ ઘટનાનો હું સાક્ષી નથી, એ ઘટના બની એનો સાક્ષી નથી, પણ એ પ્રસંગનો હું સાક્ષી છું, એટલા માટે હું કહી શકું. અને તમે મને જે રીતે ઇન્વિટેશન આપ્યું છે, ખાસ તો આ મુદ્દો તમે ઉઠાવ્યો એના માટે તમને અભિનંદન. હું પણ ત્યાં હાજર હતો અને જે રીતે હું એમને લાગે છે કે કલા, ત્યાં કલા વારસો 2025નું એક આયોજન થયું હતું. બંસીધર સ્ટુડિયોના જે ઓનર છે કિશોરભાઈ, એમણે આયોજન કર્યું હતું. એમની ટીમ આખી એમની સાથે મિત્રોની જોડાઈ હતી. માયાભાઈ આહિર પણ ત્યાં હતા. સ્ટેજ ઉપરથી માયાભાઈએ કહ્યું પણ ખરું કે કલાકારોને એક રાખવામાં, એમને સંપીને રહેવામાં મજા છે અને આ કાર્યક્રમ એના માટે બહુ સરસ અદ્ભુત એક માધ્યમ છે. ભૂતકાળમાં કીર્તિદાન ગઢવી અને માયાભાઈએ પણ કહ્યું છે કે અમે બંને આવ્યા, અમારી બંનેની જુગલબંધી થઈ, અમે મિત્રતાના કારણે એક પોઝિટિવ વાતાવરણ બન્યું છે, અમે બધા સાથે રહીશું, ઈર્ષામાંથી મુક્ત થઈશું તો ન ખબર પડતા સંસ્કૃતિની એક પ્રકારની સેવા થવાની છે. બંનેના વિડીયો આપણી સામે છે. અત્યારે આપણે બંનેના વિડીયો સાંભળ્યા, બંનેની પ્રતિક્રિયા સાંભળી, તો મારું બહુ સ્પષ્ટ માનવું છે કે જે રીતે તમે ચિંતા કરી છે, ચિંતા કરવી પડશે. કોને શું લાગશે, કેવું લાગશે, ચિંતા કરવાની જરૂર છે નહીં. બધા કલાકારો મને ઓળખે છે, એટલે આમ એવું કહી શકાય કે હું બધાને ઓળખું છું અને મને ઓળખે છે. પણ એક ભાઈ તરીકે હું બધાને કહી શકું અને એક પત્રકાર છું ત્યારે મને લાગે છે કે મારી ફરજ પણ છે. મને એવું લાગે છે કે કાનમાં જે વાત કહેવામાં આવે છે ને એને તમે ગામમાં નાખો. મારું એવું અંગત માનવું છે. જીગરભાઈને જે કાનમાં કહ્યું હશે કાજલબેને, તો કાજલબેનની વકીલાત નથી કરતો. કાજલબેને શું કહ્યું હશે એ હવે આપણે બંનેને સાંભળે પછી ખબર પડે છે કે તે એટલો બધો અવાજ આવતો હતો. હું અને માયાભાઈ આહિર સ્ટેજની સામે બેઠા હતા, કેદાન પણ હતા, તો ત્યાં ટોળું જોયું તો અમને એવું લાગતું હતું કે કોઈ કલાકાર જતા હશે અને લોકો સેલ્ફી લેતા હશે. અમે નક્કી નહોતા કરી શક્યા કે શું બન્યું છે. પણ મને એવું લાગે છે કે કાનમાં તમારે જે કંઈ વાત થઈ હતી એને ગામમાં ન કહેવી જોઈએ. અને સ્ટેજ ઉપર તમે બંને એકબીજાને શું કહ્યું છે, સ્ટેજની નીચે તમે શું કહ્યું તો તમે જ કહ્યું છે કે તમને બંનેને ખબર છે. હવે આખી વાત એવી છે કે માતાજીને આપણે વચ્ચે લઈને વાત કરીએ છીએ કે માતાજીનો દીવો ઉપાડવાની વાત છે. તો મારું અંગત રીતે માનવું છે કે પહેલાં તો આ પ્રકારનું કંઈ બનવું ના જોઈએ. જે કોઈ વ્યક્તિએ શરૂઆત કરી હોય તો ભૂતકાળમાં જે કંઈ બન્યું હોય, પણ ભવિષ્યમાં તમે આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરશો, કારણ કે આનાથી ડાયરાને નુકસાન થવાનું છે, આનાથી આપણી સંસ્કૃતિને નુકસાન થવાનું છે. કાનમાં કીધેલી વાતોને ગામમાં કહેવાનું બંધ કરો. અને આ જે વિવાદો છે ને રોનકભાઈ, એ મને એવું લાગે છે કે આખી એક અંગત અદાવત જે હોય છે ને દરેક ક્ષેત્રમાં, એમ કલાકારોની પોતાની અંગત અદાવતને આ લોકો સ્ટેજ ઉપરથી ક્યાંક રિલીઝ કરે છે. સ્ટેજ ઉપરથી રિલીઝ કરે એ પણ સારું નથી. સ્ટેજ ઉપરથી રિલીઝ ન કરો તો તમે ઉપકાર કર્યો છે માની લઈએ, સારું કર્યું સમાજ માટે, પણ એ પછી તમે સોશિયલ મીડિયા ઉપર પણ એને રિલીઝ ના કરો. તમારી અકળામણ છે એને જરૂર હોય તો સાથે મળીને સોર્ટ આઉટ કરો, મિત્રોને સાથે લો, તમારા ક્ષેત્રના જૂના લોકો છે એને બેસાડો. પણ તમે, મારું બહુ સ્પષ્ટ માનવું છે કે આનાથી તમને પબ્લિસિટી નહીં મળે. આખી ઘટનાક્રમમાં ક્યાંય પબ્લિસિટી માટે કોઈ કંઈ કરતું હોય, હું આ ચારનું નામ લેતો નથી જેના વિવાદની આપણે ચર્ચા કરીએ છીએ, પણ ભવિષ્યમાં પણ પબ્લિસિટી માટે પણ જો આ પ્રકારનું કોઈ કરવાનો પ્રયત્ન કરશે તો આ પબ્લિસિટી સારી નથી, કારણ કે પબ્લિક બધું સમજે છે. પબ્લિક પણ હવે બોલવાનું શરૂ કરશે, કારણ કે કોમેન્ટ્સ જ્યારે આપણે સાંભળીએ ત્યારે અને જોઈએ ત્યારે ખબર પડે છે કે પબ્લિકને બધી ખબર પડે છે. તો એક મારી અંગત રિક્વેસ્ટ છે, જે રીતે હકાભાઈએ કહી છે, ત્યાં હું મળ્યો હતો, સાગરને ત્યાં મળ્યો હતો, કાજલબેનને પણ મળ્યો હતો, તો બંનેને હું ભાઈ તરીકે થોડુંક કડક શબ્દોમાં કહી શકું છું કે કાનમાં કીધેલી વાતો કાનમાં જ રાખો, પેટમાં રાખો, ગામને ના કહેશો. અને બહુ મોટી અપેક્ષા છે. અને માતાજીને સાથે લાવીને, માતાજીને વચ્ચે લાવીને તમે જે આ પ્રકારની વાતો કરો છો, દેવાયતભાઈ ખવડ હોય કે બ્રિજરાજદાન ગઢવી હોય, એમને પણ માતાજીની વાત કરી હતી. માતાજીની સાક્ષીમાં સમાધાન કર્યા પછી શાના ચાળા ચાળા ન કરવા જોઈએ, અંગત રીતે માનું છું. અને બહુ બહુ સ્પષ્ટ માનું છું કે હવે પછી સ્ટેજ ઉપર, કોઈ પણ પ્રકારના સ્ટેજ ઉપર લોકો તમને સાંભળવા આવે છે ત્યારે માત્ર તમે લોક સાહિત્યની વાત કરો, તમારી અંગત જે માથાકૂટો છે એને તમે બહાર સોર્ટ આઉટ કરો.
જી જી બિલકુલ.
જી રોનકભાઈ.
આપનો દિનેશભાઈ ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર મારી પણ એ જ ભાવના છે અને એટલે જ મેં આ કાર્યક્રમ કર્યો છે. આપ આદર્શ છો. આપનો એક એક શબ્દ સામે બેઠેલાના દિલમાં જાય છે એવું નથી, દિમાગમાં જાય છે એવું નથી, દિલ સુધી પહોંચે છે, દિલ સુધી પહોંચે છે. મહેરબાની કરીને એવું કંઈ ન બોલશો જેના કારણે જેના માટે આપણે છીએ એને નુકસાન થાય.